ભારતમાં પહેલીવાર એસેમ્બલી કોન્સ્ટિટ્યુન્સી લેવલ પર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનું અમદાવાદના વેજલપુરમાં Y M C A ખાતે આયોજન કરાયું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં વેજલપુરમાં સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન કરાયું. આ કાર્યક્રમમાં સક્સેસફુલ સ્ટાર્ટઅપ્સનું સન્માન કરાયું અને નવા ઉભરતા સ્ટાર્ટઅપ્સને માર્ગદર્શન આપવામાં આવ્યું. વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનું આયોજન ધારાસભ્ય અમિત ઠાકર દ્વારા કરાયું. યુવાનોને આગળ વધારવા નવતર પ્રયોગ પણ કરવામાં આવ્યો.
બધાએ સ્ટાર્ટઅપની વાત કરતા હોઈએ, Make in India, startup, digital India, Atmanirbhar Bharat, આપણને બધા એમ લાગે કે આ જે માન્ય નરેન્દ્રભાઈએ જ્યારે આની શરૂઆત કરી અને શરૂઆત કરી ત્યારે ઘણાને એમ મગજમાં હશે કે આ શું છે, કેવી રીતે આની અંદર સાહેબનો વિચાર શું છે, કેવી રીતે આગળ વધાશે. આજે દસ વર્ષમાં આ દરેકે દરેક ક્ષેત્રે જે પરિવર્તન આવ્યા છે એ પરિવર્તન આપણી સામે છે કે ગુજરાતમાં સ્ટાર્ટઅપના કારણે અડતાલીસ હજારથી વધારે નોકરીઓ એક વર્ષમાં મળી. યુવાનો નોકરીઓ શોધતા હતા એની જગ્યાએ આ સ્ટાર્ટઅપના કારણે યુવાનો નોકરી આપતા થઈ ગયા.
આવનારો અમૃતકાળ એટલે કે આવનારા પચીસ વર્ષ એ સ્ટાર્ટઅપના પચીસ વર્ષ હશે, આવું આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આશાવાદ વ્યક્ત કર્યો. યુનિવર્સિટીના ઇન્ક્યુબેશનથી આગળ વધીને લોકલ એરિયાની અંદર સ્ટાર્ટઅપની મુહિમ પહોંચે, સ્થાનિક યુવાનો પોતાના આઈડિયાઝ માટે ઇન્વેસ્ટમેન્ટ મેળવે, સ્થાનિક મેન્ટર એમને ગાઈડ કરે અને યુવાન રોજગાર આપતો થાય, આવા આશયથી વેજલપુર વિધાનસભા મત વિસ્તારનો આ વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનું આજે માન્ય મુખ્યમંત્રી શ્રીજીની ગરિમામય ઉપસ્થિતિમાં એ આજે Y M C A ખાતે એનું ઉદ્ઘાટન થયું.